Monday mark. વાંદરાને પકડવાની વ્યૂહ રચના. Rajeev Maniarના પ્રણામને જય જિનેન્દ્ર. એક વખત બધા બુદ્ધિશાળી લોકો ભેગા થયા અને વાંદરાને કેવી રીતે આપણે પકડી શકીએ એના માટેની કોઈ વ્યૂહરચના વિચારતા હતા. એક જણે વિચાર આપ્યો કે આપણે ખાડો ખોદીએ, ઊંડો ખાડો, અને એને પછી ઘાસફૂસથી ઢાંકી દઈએ અને ત્યાંથી વાંદરો ચાલતો જશે એટલે ખાડામાં પડશે ત્યારે આપણે એને પકડી લઈશું. બીજા ના પાડી કે એવું પોસિબલ નથી, કારણ કે ચાન્સીસ બહુ ઓછા છે કે વાંદરા જમીન પર ચાલતા હોય, એ તો વધારે કૂદાકૂદ કરતા હોય અને જેવો એ અંદર બી પડે તો બી એ કૂદકો મારીને કદાચ બહાર નીકળી શકે એવી શક્યતાઓ બને. વાત તો સાચી હતી. બીજા એક આઈડિયા આપ્યો, તો કે કામ કરીએ આપણે. તો કે શું કરીએ આપણે? તો કે આ વાંદરાને છે ને આપણે બંદૂકની ગોળી અથવા તો તીર કામઠા એનાથી મારીએ એટલે થોડો ઇન્જર થાય, એટલે થોડુંક એને વાગી જાય, એટલે એ ત્યાં રોકાઈ જાય. રોકાઈ જાય ત્યારે આપણે ગમે ત્યાંથી આવીને એને પકડી લઈએ. પણ એમાં કદાચ ખોટી જગ્યાએ ગોળી વાગી ગઈ એવું બી બને. કદાચ એવું બી બને કે જ્યારે આપણે એને પકડવા જતા હોય ત્યારે આપણી સામો થઈ જાય, એટલે એવી કંઈ બરાબર નથી. હવે એક થોડાક પ્રૌઢ અને અનુભવી વ્યક્તિ હતા, એમણે કીધું કે મારી પાસે એક બહુ સારી આઈડિયા છે. તો કે શું? તો કે આપણે છે ને એક મોટી કાચની બરણી કે પ્લાસ્ટિકની બરણી એવી રાખીએ કે જેની અંદર એને ખાવાનું દેખાય એવી રીતે મૂકીએ, પણ એનું મોઢું છે ને થોડુંક સાંકડું હોવું જોઈએ. એટલે જેવો એ જોશે એ વસ્તુ એટલે લેવા માટે અંદર હાથ નાખશે અને જેવો હાથથી પકડશે એટલે વસ્તુ એનો પંજો છે મોટો થઈ જશે, પણ ઓલો હાથ સાંકડો હશે, એનું મોઢું બરણીનું સાંકડું મોઢું હશે, તો થશે એવું કે એ સાંકડા મોઢાને કારણે એ ખાવાનું છોડશે નહીં, ખાવાનું છોડશે નહીં અને પોતાનો હાથ બહાર કાઢવાની કોશિશ કરશે. એટલી વારમાં આપણે કશે છુપાઈ ગયેલા હશું ત્યાંથી આપણે તરત આવી અને વાંદરાને પકડી શકશું. બધાને આ વિચાર ગમ્યો અને એટલે જ આજનું જે Monday માર્ક છે મિત્રો, એ આ જ વસ્તુ કહેવા માંગે છે. આજનું Monday માર્ક બહુ ક્લિયર એક વાત કહે છે કે આપણા હાથમાં ઘણી બધી વખત એવું હોય કે ઘણી બધી વસ્તુઓ હોય, પણ એને જ કારણે આપણે ક્યાંક આપણી પ્રગતિ રૂંધાતી હોય. એટલે આપણામાં જ એ જ્ઞાન છે, આપણામાં જ એ શક્તિ છે કે આપણે એ ક્યારે પકડી રાખવું, ક્યારે છોડવું અને ક્યારે એને છોડીને આગળ વધવું, આ બધું માત્ર ને માત્ર આપણા ઉપર છે. તો ચાલો આપણે બધા વાંદરા જેવા ના બનીએ અને સમય આવે ત્યારે વસ્તુ છોડીએ. And makeyourmark.